દુનિયાનો જે
આગળ વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફરી એક વખત એક કાર્યક્રમ દરમિયાન કંઈક એવું કર્યું કે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. દેશમાં સુપ્રીમ કોર્ટની સ્થાપનાના પંચોતેર વર્ષ પૂર્ણ થવા પર શનિવારે પોસ્ટ ઓફિસની ટિકિટ અને સિક્કાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ વિમોચન સમારંભનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં પીએમ મોદી બુકની રિબિન હટાવ્યા બાદ ફેંકવાની જગ્યાએ પોતાના ખિસ્સામાં મૂકતા જોવા મળી રહ્યા છે. સોશિયલ મીડિયા પર તેમના વ્યવહારને સ્વચ્છ ભારત અભિયાનનું પ્રતીક ગણવામાં આવી રહ્યું છે. સ્ટેજ પર પીએમ મોદીની સાથે ભારતના મુખ્ય ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડ પણ જોવા મળી રહ્યા છે. સુપ્રીમ કોર્ટની સ્થાપનાના પંચોતેર વર્ષ પૂર્ણ થવા પર આયોજિત પોસ્ટ ટિકિટ વિમોચન સમારંભમાં કેન્દ્રીય મંત્રી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભારત મંડપમમાં જિલ્લા ન્યાયપાલિકાના બે દિવસીય રાષ્ટ્રીય સંમેલનના ઉદ્ઘાટન સમારંભમાં વિમોચન કરવામાં આવ્યું.